હાલમાં સમગ્ર ચૂંટણી પ્રક્રિયા સાથે અંદાજિત બે હજાર જેટલો સ્ટાફ રિઝર્વ રાખવામાં આવેલો છે કે જે ચૂંટણી પ્રક્રિયા સાથે જોડાયેલો રહેશે. વાવ વિધાનસભા પેટા ચૂંટણી માટે જિલ્લા કક્ષાએ અને વાવ વિધાનસભા કક્ષાએ પણ કંટ્રોલ રૂમની શરૂઆત કરવામાં આવેલી છે, જેમાં જિલ્લા કક્ષાનો control room one eight double zero two double three two zero two four એ આજના દિવસમાં કાર્યરત થઈ જશે તથા વાવ જે બાય ઇલેક્શન માટેનો સ્થાનિક કંટ્રોલ રૂમ છે એ જીરો સત્યાવીસ બેતાલીસ બાવીસ છત્રીસ જીરો એક છે. આ કંટ્રોલ રૂમ ઉપરાંત આચારસંહિતા ભંગની જે ફરિયાદ છે એ સી વિજિલ એપ્લિકેશન દ્વારા પણ નાગરિકો નોંધાવી શકે છે. આ ઉપરાંત રાજકીય પક્ષો અને ઉમેદવારો માટે સભા, રેલી, સરઘસ અને વિવિધ પરવાનગી માટે સુવિધા પોર્ટલની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. ઇલેક્શન સુચારુ રૂપે સંચાલિત થઈ શકે તે માટે જિલ્લા કક્ષાના વિવિધ જે નોડલ અધિકારીઓ છે એમની પણ નિમણૂક કરી દેવામાં આવી છે. અને આ ઉપરાંત જે F S T team, V S T team, V V T team જેવી અલગ અલગ ટીમ છે એ ટીમની રચના પણ કરી દેવામાં આવી છે અને આ હાલમાં આ તમામ ટીમો કાર્યરત છે. અઢાર ઓક્ટોબરથી જે સ્ટેટિક સર્વેલન્સ ટીમ કહેવાય તે પણ કાર્યરત થઈ જશે. સમગ્ર વાવ વિધાનસભા પેટા ચૂંટણી એ ખૂબ જ શાંતિથી અને સ્વચ્છ અને પારદર્શી વાતાવરણમાં, ભયમુક્ત વાતાવરણમાં ચૂંટણી યોજાય એ માટે જિલ્લાનું સમગ્ર ઇલેક્શન માટેનું જે તંત્ર છે એ કટિબદ્ધ છે તથા આ વિધાનસભા વિસ્તારમાં આવતા સૌ જે મતદાર ભાઈઓ બહેનો છે તેમને મતદાન કરવા માટે પણ હું અપીલ કરું છું. ધન્યવાદ.
વધુ.